આંબરડી સફારી પાર્ક નામ પડતાની સાથે ગીરના સિંહો સાંભરી આવે. આંબરડી સફારી પાર્કની શાન બની ગયા છે આ ત્રિદેવ. ત્રણ નર સિંહો અત્યારે પ્રવાસીઓ માટે આકર્ષણ જમાવી બેઠા છે. ક્યારેક આવો અમરેલી જિલ્લાની આન, બાન અને શાન સમા આંબરડી સફારી પાર્ક ખાતે, જ્યાં હાલ આ ત્રિદેવ સિંહોની સાથે અન્ય વન્ય પ્રાણીઓ પણ છે અને સૌમ્ય વાતાવરણ, સફારી પાર્કની અદ્યતન સુવિધાઓ, કુદરતના ખોળે ખળખળ વહેતો ખોડિયાર ડેમ પણ નજીકમાં આવેલ છે. હાલ તમે સૌ આપના પરિવાર સાથે આંબરડી સફારી પાર્ક જોવા એકવાર જરૂરથી પધારજો. સાથે જ આ વિડીયોને વધુમાં વધુ શેર પણ જરૂરથી કરજો. આંબરડી સફારી પાર્કની મુલાકાત વિશે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો.